નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્ય દ્વારા દીપક ચોકમાં આવેલી પ્રાથમિક શાળાના 100થી વધુ બાળકોને આઠમ પર્વની ઉજવણી માટે કપડાની જોડનું વિતરણ કર્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગરના સદસ્ય વિજયભાઈ મકવાણા દ્વારા તેમના પ્રભારી ક્ષેત્રમાં આવતી શાળાઓમાં છેલ્લા 3 વર્ષથી બાળકોને કંઈક ને કંઈક ભેટ આપવામાં આવે છે, જે અંતર્ગત અનાથ અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને એક જોડી કપડાં આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ મહેતા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં 100થી વધુ બાળકોને કપડાની જોડ વિતરણ કરવામાં આવી હતી.
અન્ય આગેવાન મિત્રો આજે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. બેનશ્રી આવી ગયા છે. આપણે બેનશ્રીનું હાથ ઊંચો કરી જ્યારે અંદર પ્રવેશે ત્યારે એમનું સ્વાગત કરીશું. શ્રીમતી નીમુબેન બામણિયા.
વડીલ, પાછળ આવી જાઓ.
મહેમાનોનું પુસ્તકથી ઉપસ્થિત તમામ પાંચ બેનનું મોમેન્ટોથી સદસ્ય અને પ્રભારી સદસ્ય શ્રી અત્રે ઉપસ્થિત રહે. તેમજ રાજદીપસિંહ.
પાંચ શાળા ભેગી મળી અને સુંદર સેવા હી પરમો ધર્મ, સેવા હી સંગઠન અમારા ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી રહ્યા છે. સરસ મજાનું આ ઉમદા કાર્ય કરવા માટે અમને આમંત્રણ આપ્યું છે. એવા એકદમ સાલસ સ્વભાવ અને કંઈક ને કંઈક લોકો માટે સારું કામ કરવા માટે સતત જેમને વિચાર આવે છે, અમને પણ પ્રેરણા આપે છે, એવા ભાઈ શ્રી વિજયભાઈ, શિક્ષણ સાથે જોડાયેલા સૌ આચાર્યશ્રી, શિક્ષક ભાઈઓ, બહેનો અને બાળકો, દરેક જગ્યાએ આપણા દેશની સુરક્ષાના સીમાડે પણ આજે મહિલાઓ છે એ સુરક્ષામાં તૈનાત છે. પ્લેન માટે અને પાયલોટ પણ આજે મહિલાઓ બની રહી છે. ત્યારે હું જો તમારી જેમ ભણી ગણી અને મંત્રી બની શકી તો શિક્ષણ હોય તો આપણે બધી જ જગ્યાએ જઈ શકીએ છીએ. તમારા મા બાપે તમારામાં સપના જોયા છે. તમારા મા બાપ જ્યારે ભણતા હોય ત્યારે કદાચ એની પરિસ્થિતિ નબળી હોય અથવા તો સુવિધા ન હોય તો તમારા મા બાપ ભણી શક્યા નથી, પણ તમને ભણાવી એ તમારામાં એમના અધૂરા સપના એ પૂરા કરવા માટે મા બાપ મહેનત કરી રહ્યા છીએ. ત્યારે તમે બધા જ લોકો ખૂબ ભણો, ખૂબ આગળ વધો અને એક સમાજના સારા નિર્માણ માટે, એક રાષ્ટ્રના સારા નિર્માણ માટે એક સારા નાગરિક બનો એવી પણ હું અહીંથી બધાને શુભેચ્છાઓ પાઠવું છું. વિજયભાઈને વિશેષ શુભેચ્છા પાઠવું કે આવા સરસ કાર્ય માટે અમને બધાને એકઠા કરી નિશાળને પણ ચાર ચાંદ લગાડ્યા એવો સરસ કાર્યક્રમ તમે કર્યો છે, ત્યારે તમને પણ હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મળતું હોય છે. આભાર બેનશ્રી. હવે અને પાંચ વિદ્યાર્થીઓને, પાંચ વિદ્યાર્થીઓ, પાંચ શાળા. શિક્ષણ સમિતિના પૂર્વ વિનંતી કરું. હા, 18 નંબર 19મી, હા, બે નંબર વનાજી કાકાને વિનંતી કરું કે તેઓ પણ બે દીકરીઓને, સંજીવભાઈ રાઠોડ, કે તેઓ પણ બે વિદ્યાર્થીઓને સન્માનિત કરશે. વોર્ડ મહામંત્રી જેસલભાઈ રાઠોડ. શાળા નંબર 15.
બાળકોને પ્રોત્સાહિત કરીશું. મુખ્ય શિક્ષક ભાવિનભાઈને વિનંતી કરું કે તેઓ પણ આ બે વિદ્યાર્થીઓને, બાકી જે વિદ્યાર્થીઓ છે એમ.
આજના સંવેદનાસભર કાર્યક્રમમાં 105 બાળકો કે જેઓ અનાથ બાળકો છે, મા બાપ નથી જેને, પછી બીજા બાળકો કે જેને બા નથી, માતા નથી, પિતા નથી અને દિવ્યાંગ બાળકો, એવા 105 બાળકોને આજે ટ્રેડિશનલ ડ્રેસ એટલે કે તહેવારમાં પણ પહેરી શકે એવા બધા અમે ડ્રેસ આજે વિતરણ કર્યું છે. કેમ કે મને તો જે મને માનદ વેતન મળે છે શિક્ષણ સમિતિમાંથી એ હું વાપરતો નથી અને શાળાના ઉપયોગમાં લઉં છું, પરંતુ ગુજરાત સરકારની પ્રશંસનીય કામગીરીના હિસાબે કોઈ પણ કાર્ય એવું બાકી નથી રહેતું કે આપણે કંઈ કરવા જેવું બાકી હોય. એટલે મને એવો વિચાર આવ્યો કે મા બાપ વગરના જે બાળકો છે, દિવ્યાંગ બાળકો છે, એમને ડ્રેસ આપી અને તહેવારોમાં પણ પહેરી શકે એવો આજનો કાર્યક્રમ કર્યો. એટલે તહેવારમાં બધા દરેક બાળકો ખુશ રહે એવી એક મારી આશા હતી, એ આજે પૂરી પૂર્ણ થઈ. આભાર.
પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં અમારા શિક્ષણ સમિતિના સદસ્ય વિજયભાઈ મકવાણા દ્વારા આમ તો છેલ્લા 3 વર્ષથી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકો કે જેઓ માતા પિતા વગરના છે, વિકલાંગ છે, એવા બાળકો માટે દર વર્ષે એ બાળકોને અલગ અલગ પ્રકારના જે છે એ કપડાઓ દ્વારા એમને તહેવારોમાં આપવામાં આવતા હોય છે. જેથી કરી અને આવો જે પ્રેરણાત્મક કાર્યક્રમ, આવો સંવેદનશીલ કાર્યક્રમ કે જે આવા બાળકોને પસંદ કરી અને દર વર્ષે જેઓ એમનું વિતરણ કરતા હોય છે અને આ બાળકોને કેવી રીતે મદદ કરી શકાય એ માટેનો આ ઉત્તમ ઉદાહરણ અમારા શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ મકવાણા દ્વારા થઈ રહ્યું છે. આ કાર્યથી લોકોને એક એવો સંદેશો મળતો હોય છે કે આવા બાળકોને આપણે જે છે એ કાંઈક ને કાંઈક રીતે આપણે મદદરૂપ થઈએ.